તો લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામાનો દોર યથાવત રહ્યો છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે આપ્યું છે રાજીનામું. લોકસભાની ચૂંટણી પહેલા ધાનેરા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. જોઈતાભાઈ પટેલ 3 ટર્મ સુધી ધાનેરાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. બનાસકાંઠા લોકસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે જોઈતાભાઈ પટેલ. વિસ્તારમાં સહકારી આગેવાન તરીકે પણ તેઓ જાણીતા છે અને ટૂંક સમયમાં હવે તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે.
કોંગ્રેસની ને રામ રામ કરવાનો વિચાર બનાવેલો જ હતો, એટલે રામ રામ કર્યા અને આવનારા ભવિષ્યમાં બીજેપીની કામ કરવાની ઈચ્છા ખરી. મારે કોઈ હવે ભવિષ્યની ચૂંટણી લડવાની નથી, બીજું કરવાનું નથી. ફક્ત આ પાર્લામેન્ટની ચૂંટણી આવશે એ વખતે જે કંઈ નિર્ણય લેવાનો એ લઈને કામ કરશું બીજેપીનું. જે વાત કરવાની હતી એ થઈ ગઈ અને નવી કોઈ વાત કરવાની નથી.